ગાવું છે ત્યારે અન્નાભાઈ આવજે મારી યોગદાના પંકજ ભુવાનો માવતર આવજે મારી પાટણના ત્રણ દરવાજે વાહો કરનારીઓ સખિયા. માડી તને સડા જેવો મુખડો લાયો, મારી હુકાને લીલું કરનારી, મારી હિવર રાવણનો મોમો રાખનારી, મારી ઓ સધિયા ઓરો.
એ સભાવાળો મજા, ગોમે ગોમથી આયેલા મહેમાનો મજા, ભુવો ભક્તો મજા, એ મારી ઘર કુવાસી મજા. બળદેવભાઈ, આ મોઢું હોનાનો, આ ફૂલ હોનાનો, આ ચંદડી હોનાની. વેળા સમય ચોકડીએ હું પાંચસો પાટણની Sadhi માતા વેળાએ દરેકની જે કહું છું કે આયા બેઠાનું મહેમાનો પરમન મારી સધીના ભગવાન રાખશે, આ ભટિયાણીના રોમ રાખશે. કદાચ એને જેવું ટોપું કર્યું છે બળદેવભાઈ, એનું પરમાન તમારા દેવ નહીં જવા દે. એવું હું લેબડાની માતા બોલું છું કે જાગર્યા વગર હું મજારાના ખાતાની Sadhi માતા આવી લે.
દુનિયા કરે એવું કરવાનું નથી.
લોકો કરે એવું કરવાનું નથી, સધી તારા માર જુવારું લેવાનું નથી. એ લોકોની વાતોમાં આવવાનું નથી, લોકોની વાતોમાં આવવાનું નથી, સધી તારા માર જુવારું લેવાનું નથી. એ સધી તારા માર જુવારું લેવાનું નથી.
મહેમાનો કોક ભાવ કરીને આવ્યો છે આ મોઢવો બળદેવભાઈ, એનું પરમાન મારી સધીના ભગવાન રાખશે. તો દુનિયા જગત ગમે તે કહેતી હોય, ભૂમિ મારી સધીની છે. હું વંજારાના ખાતાની માતા હું કહું છું બળદેવભાઈ, પણ દુનિયાનો દુઃખ હશે બળદેવભાઈ, રતી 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 દેવોની આશી પડશે, આ દીવાનું તેજ વધતું જશે, આવું મારી સધીના ભગવાન કહે છે. અને કોઈ દાડો તમારા પારેથી આવેલું ખાલી હાથે નહીં જાવ, મારી સધીના રોમ રે. પણ કદાચ ભાવ કરીને તેડાયો છે ને ભાવ કરીને ખવડાવ્યો છે તો કોઈ દાડો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. અને તમારા નેવાથી કોઈ દાડો નારાયણ ખવા દઉં તો હું લેબડાની માતા મટી જાઉં. જાગરિયા ઘડી જેડી રહું, હું વંજારાના ખાતાની માતા કહું.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
બળદેવભાઈ, ભાવવાળાની માતા છું હું, ગરીબની માતા છું. તો વિનુભાઈ, લાલભાઈ, અમરતભાઈ, પ્રહલાદભાઈ ખૂબ મજા બનશે આવું મારા ભગવાન કહે છે. કે બળદેવભાઈ કદાચ ભાવ કરીને તેડાઈએ છે ને ઘડી બે ઘડી કદાચ હું મારો મારો ગુનો મેલીને ધૂણવા આવીએ છું. હા, તો જાગરિયા વેળા સમય ચોઘડિયા હું હાળા થઈને તાલીની હાળા થઈને શબદની એ હું ધાયનોના ટેબાની ધુડિયાની જહું માતા વેળાએ દરેકની જે કહું છું. કે જાગરિયા વગર હું ધુડિયાની જહું આવી
એ તું તો બાવન વીરોની બોન રે, એ જહુમાં ઝોપડી રે.
એ તું તો બાવન વીરોની મારી બુન રે, એ જહુમાં ઝોપડી રમે. એ તને સાધનારો, તને સાધનારો, તને સાધનારો નથી તારો માં જહુમાં ઓમશામો રમે. બાવન વીરોની, બાવન વીરોની મારી તું તો રે, એ જહુમાં ઝોપડી રમે.
બળદેવભાઈ, તમારું માવતર છું હું. વેળાએ કદાચ પાંચસો પાટાની દારૂડિયા મલકની ઝોપડી આ વેળાએ દરેકની જે કહું છું કે ગોમે ગોમથી મહેમાનો આયા છે, મારી જહુના ભગવાન આ વેળાએ દરેકની જે કહે છે કે ગવૈયા મજા, તારા ગાયાનું ગળપણ મારી જહુના ભગવાન નહીં જવા દે. કે હું ઢોલની અવાયેલી માતા છું બળદેવભાઈ, કે વગાડનારો ખૂબ મજા બનશે આવું મારી જહુના ભગવાન કે છે. કે જાગરિયા, તારું ગળું હોનાનું અને તારો કંઠ હોનાનું, તારા ઘરેથી કોઈ દાડો સરસ્વતી નહીં કહ, હું ધુડિયાની માતા હું કહું છું. અને તારા રાગમાં કોઈ દાડો રંડા આવવા દો તો હું Amja na lebada ની માતા મટી જાઉં જાગરિયા.
ઓ એ સહી કરે સરકારી અમલદાર, બોલે મારી જહુ માની સરકાર. એ સહી કરે સરકારી અમલદાર, બોલે મારી જહુ માની સરકાર. એ સહી કરે, એ સહી કરે, એ સહી કરે સરકારી અમલદાર, બોલે મારી રોકડી માની સરકાર. આ મારી ધોળા કુવાની સરકાર.
ખબર છે ભાઈ, ત્રણસો ને પોસઠ દાડો ધૂનું છું કે બે બે મહિના વસ્તી મારી રાહ જોઈને બેઠી તોય હું તમારા મોઢવા આવી છું. હા, ભાવ કરીને આવી છું. તો અરજી તમે દાડો જ નાખીને જતા, અરજી તમારી હતી ને મરજી મારી જહુની હતી, અને મારી આવવાની વેળા થઈ હશે, મારું ચોઘડિયું હશે, પણ મનમાં જેટલો વળતો પડ્યો છે બળદેવભાઈ, મારી જહુના ભગવાન પૂરો કરશે. અને એક દાડો સધી જેવું દેરું કદાચ બહાર ના કાઢી આલું તો હું ધોળિયાની માતા મટી જાઉં, આવું મારા ભગવાન કહે છે. ખબર છે ભાઈ, જનદારોનો વખો આવ્યો વેળા બદલવાની, એ દાડ ચોકથી સધી નીકળી. હા, અને કોકની કુવાસી જતી ધૂની અને કીધું એને પુરવાર કરી આલ્યું, હું ધોળિયાની માતા છું. ઝઘડિયા, જો મહિને ડાકણાના મલકમાં ભો પાણી ના કરું તો મને જવું ચેનના પગાર વગર.
વગાડો વગાડો.
ખબર છે ભાઈ, આ તો અઢારે નાતા આવી છે. ચૌધરી, પટેલ, ઠાકોર, ભરવાડ, પ્રજાપતિ લઈ લઈને મારી અઢારે નાથનો મજા. હું ધોળિયાની માતા હું કહું છું. પણ બીજા ભુવા કદાચ કોકના દીવા ઊંધા બાજુ પડી રહ્યા છે તો આ ભટિયાણીના મારી જહુના વરોને ટકી રહ્યા છે. હા, આવું મારા ભગવાન કહે છે કે બાજુનું ઘર જવું છે અને કોકની માતાને મળવું છે અને વાધેદાની ઝોપડીને કદાચ મેં જહુ એ પલોટી મૂકી ના રાખી એવી વેળા ના બતાવું તો હું ધુડિયાની માતા મટી જઉં. આવું મારી જહુના ભગવાન કહે છે. તો બળદેવભાઈ હું કહેતા હરિવેગડા, આવું મારી જહુના ભગવાન કહે છે. હું પાંચસો પાટણની દારૂડિયા મલકની માતા આવું કહું છું. કે વિનુભાઈ, લોબી મુદત નહીં આલતી, સાડા ત્રણ દાડાની મુદત આલું છું અને સાડા ત્રણ દાડે ખેલ પૂરો કરનારી માતા છું. આવું મારા ભગવાન કહે છે. તો છોકરું મારું દવાખાનામાં હોઈ રહ્યું વિનુભાઈ, એ દાડે ઘેર લાવી હતી અને કદાચ આજે આ સભાએ કદાચ કહી દઉં છું કે સાડા ત્રણ દાડે કદાચ આ ઓમજાના મલકની ભૂમિમાં તમારા પગ ના મેલાવ્યો તો હું તમારી જહુ મટી. આવું મારી જહુના ભગવાન કહે છે કે જાગર્યા વગર હું રાજા વિક્રમની માતા મેળવી. ખબર છે ભાઈ, હું હાથ બુડાના ધોળકાની વેળાએ આ મેલડી કદાચ દરેકની જે કહું છું, તમારો ઉજ્જૈનનો મારો ગુનો મેલ્યો છે વિનુભાઈ. હું ગંધરપિયા શમશાનમાં ખેલ રમીને આવેલી માતા છું. આ વેળાએ મારી મેલડીના ભગવાન દરેકની જે કહેશે અને દાડો ઉગ બળદેવભાઈ, આનું ફૂલેકું હાલવાનું થાય, મારી મેલડીના ભગવાન લઈ લે છે. આવું મારી મેલડીના રોમ કે છે. તો વિનુભાઈ, દુનિયાની માતાની જાતર હોય, દુલ્લાની માતાના મોઢવા હોય, પણ ફૂલેકું તો હું મેલડી જ લઉં. આવું મારી મેલડીના ભગવાન કે છે. તો હું શિપ્રા નદીમાં નાવ.